ખેડૂતો માટે મહત્ત્વના સમાચાર, જે ફાર્મર રજિસ્ટ્રી અંગેની જે નોંધણી બાબતમાં જે ફાર્મર રજિસ્ટર માટેનું જે પોર્ટલ હતું તે મેન્ટેનન્સ હેઠળ હતું, તે ફરી વખત ચાલુ કરવામાં આવ્યું છે. થોડી વાત કરીએ તો 15/10/24થી રાજ્યના તમામ ગ્રામ્ય કક્ષાએ કેમ્પ મોડ મારફતે રજિસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ કરવામાં આવેલ છે. ગુજરાત રાજ્યનું ફાર્મર રજિસ્ટ્રેશન પોર્ટલ ડેટાબેઝની જાળવણી સારું તારીખ 21/11/24થી 26/11/24 સુધી મેન્ટેનન્સ હેઠળ હતું, જે પુનઃ કાર્યરત થયેલ છે. એટલે કે આ જે મેન્ટેનન્સ હેઠળ હતું એ ફરી વખત ચાલુ કરવામાં આવેલ છે. એટલે કે આ જ્યારે વીડિયો બનાવી છે ત્યારે 29 તારીખના સાંજના લગભગ 8:30ની આસપાસ આ વીડિયો બની રહ્યો છે, ત્યારે આ પોર્ટલ ચાલુ કરવામાં આવેલ છે અને રાજ્યના તમામ જિલ્લાઓમાં આ પોર્ટલ ચાલુ કરવામાં આવેલ છે. અને ખાસ ખેડૂત મિત્રોને નોંધનીય બાબત એ છે કે સોશિયલ મીડિયા મારફતે કોઈ જો એપીકે ફાઇલ આવે કે આમાં તમે રજિસ્ટ્રેશન કરો અને આ ફાઇલ ઉપર ક્લિક કરો, તો મહેરબાની કરીને એપીકે ફાઇલ ઉપર તમારે ક્લિક કરવું નહીં અને કોઈ સોશિયલ મીડિયા મારફતે ગેરમાર્ગે દોરાવવું નહીં, એ નોંધનીય બાબત છે. અને કાંઈ પણ સમસ્યા હોય તો આપના તલાટી કમ મંત્રી અને ગ્રામ સેવકનો સંપર્ક કરવો.